હાલો મારા વાલીડાવ, તમારી માટે ટાટાની 49 રેવી એક હારે બે બે ગાડીઓ લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ ફોટામાં દેખાત્યું 2018ની BS4 ટાટાની ટેલર ગાડીઓ એક હારે બે અને વન ઓનરની, 90% બધા ટાયર કન્ડિશન. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે ભુજ અથવા અમદાવાદ ગમે ત્યાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાંથી 12 ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો, ભારત બેન્ઝનું. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાતું ભારત બેન્ઝનું 2017 મેન્યુફેક્ચર અને 2020ના પાર્સિંગનું ભારત બેન્ઝનું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ધાનેરા ડિસ્ટ્રિક્ટમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે કચ્છ સામખિયારીમાંથી ડમ્ફર લઈને આવી ગયો, અશોક લેલનનું 12 ટાયરનું. હા મારા વાલીડાવ, આ 2022ના 11મા મહિનાનું અશોક લેલનનું ડમ્ફર 12 ટાયરનું આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે સામખિયાળી મળી જાય અને વન ઓનરનું છે હો મારા વાલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે મહિન્દ્રા 475 ટ્રેક્ટર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ ફોટામાં દેખાતું 475 ટ્રેક્ટર 2024 મોડલ અને 545 કલાક જ હાલેલું. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે અમરેલી ડિસ્ટ્રિક્ટમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, 2017 મોડલની 3015 ચાલુ લોને હે ગાડી, ડીપી મરાવીને ખાલી લઈ જવાની. હા મારા વાલીડાવ, ગાડીમાં જેટલી લોન છે ને એ ડીપી મરાવી દ્યો અને ગાડી તમારા નામની કરીને લઈ જાઓ. આવી રીતના ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને 2017 મોડલની આઈસર 3015 છે. તો જોવા માટે અને લેવા માટે ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે મારા વાલા, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2013 મોડલનું ટાટાનું ડમ્ફર લઈને આવી ગયો 12 વ્હીલમાં. હા મારા વાલીડાઓ, ચાલુ લોને આ 2013નું ડમ્ફરને ચાલુ ધંધે હે. હા મારા વાલીડાઓ, સિમેન્ટમાં ચાલુ ધંધે જામનગરમાં છે. તમારે ચાલુ ધંધે જોતું હોય તોય દેવાનું હે ને ચાલુ લોને આપવાનું હે. તો તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર આપશે, લોન બોન કેટલી બાકી છે એ. અને જોવા માટે જામનગર મળી જાય. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2015ની બોલેરો પિકઅપ. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી ટીપટોપ કન્ડિશનની બોલેરો પિકઅપ 2015 મોડલની આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે રાજકોટના પડધરી ગામે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2022 મેન્યુફેક્ચર ને 22ના પાર્સિંગની ટાટાની 12 ટાયરમાં ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી ટીપટોપ કન્ડિશનની 2022 મોડલની ડમ્ફર આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડા, વાત તમારી માટે લઈને આવી ગયો 2014 મોડલનો વીએલએક્સ સ્કોર્પિયો. હા મારા વાલીડા, આ પાછળ દેખાતી વીએલએક્સ સ્કોર્પિયો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં ચારે ચાર ટાયર નવા છે અને બે ઓનરની ગાડી છે અને કંપની ફિટિંગ એન્જિન છે અને ટીપટોપ કન્ડિશનમાં હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 4,30,000. એમાંય હામાં બેહો એટલે થોડો જાજો ભાવમાંય ફેરફાર થઈ જાય. અને તમારે જોતી હોય તો જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે 2010 મોડલનું 407 ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી 2010ની 407 આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં મારા વાલીડાઓ ટાયર કમ્પ્લીટ છે ને વીમો પાર્સિંગ કરાવીને આપશે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા ચોટીલા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે જેસીબી લઈને આવ્યો. હા મારા વાલીડાવ, આ 2013નું જેસીબી આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે બગોદરા અને કિંમત ફોન ઉપર થાય. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો વાલા. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે 2020 મોડલમાં ટાટાનું 12 ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાતું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અથવા કુવાડવા મળી જાય, કિંમત ફોન ઉપર થઈ જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ હાથના કર્યા મારા હૈયે વાગ્યા, ઓ બે વફા તે ક્યાંય ના નો રાખ્યા. હા મારા વાલીડાવ, બે વફા ક્યાંય ના નો રાખે. એના કરતા મારા વાલીડાવ, આવી ગાડી લઈને ધંધો કરો ને તો બે વફાયું સામેથી દોડીને આવે. તો મારા વાલીડાવ, આજ તમારી માટે લઈને આવી ગયો 2021ની હોલ ટાયરની વન ઓનરની બલકર ગાડી. અને મારા વાલીડાવ, બલકર ન જોતું હોય ને ખાલી કેબિન ચેસી જોતી હોય તોય આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો અને ભાવમાં દઈ દેવાની છે. તો કોન્ટેક કરો, જોવા માટે ગોંડલ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, 2,60,000માં સ્વીફ્ટ ડિઝાયર. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાતી પોટામાં 2012 મેન્યુફેક્ચર ને 13ના પાર્સિંગની સ્વીફ્ટ ડિઝાયર આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં મારા વાલીડાવ ત્રણ ઓનર ને નો એક્સિડન્ટની ગેરંટી અને મારા વાલીડાવ એસી પાવરફુલ ને ગાડી આખી કમ્પ્લીટ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.